કડી ધારાસભ્ય અને ઇજનેર વિવાદ, વાયરલ વીડિયો પર હોબાળો, કોંગ્રેસની ટીકા. કડીના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા અને નાયબ ઇજનેર ઓજસ પટેલ વચ્ચે રાજપુર ચાંદરડા રોડના ખાડા પૂરવા બાબતે વીડિયો વાયરલ. વાયરલ વિડીયોમાં ઇજનેરે લેખિત આપો કહેતા ધારાસભ્યએ હું કહું એટલે કામ થવું જોઈએ કહી ફોન મૂકી દીધો, જેનાથી અધિકારીઓ ગાંઠતા નથી તેવી ચર્ચા જગી. વીડિયો અધૂરો છે, રોડ મંજૂર થયો, એક અઠવાડિયામાં કામ શરૂ થશે, 10 દિવસમાં ખાડા પુરાશે, ધારાસભ્યને સમજાવ્યા, ના નથી કહી. કોંગ્રેસના નેતા રમેશ ચાવડાએ આ વિવાદ પર તીખી પ્રતિક્રિયા આપતા કહ્યું, મહેસાણામાં સરકારી અધિકારીઓ ભાજપના એમએલએને ગાંઠતા નથી, પ્રજાની શું હાલત? આ મુદ્દે રાજકારણ ગરમાયું. રોડનું કામ ટૂંક સમયમાં શરૂ થશે, પરંતુ વિવાદે ચર્ચા જગાવી. સૌથી પહેલા વીડિયો વાયરલ થયો હતો તે કડીના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા અને નાયબ ઇજનેર ઓજસ પટેલ વચ્ચે રોડ રિપેર વિવાદ.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે, બોલો. મારે લખીને આપવાનું નથી, રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
વીડિયો વાયરલ વિવાદ બાદ નાયબ ઇજનેર ઓજસ પટેલે શું કહ્યું તે જુઓ.
શું નામ આપવાનું હોદ્દો?
પટેલ ઓજસ મારું નામ, ડેપ્યુટી એન્જિનિયર કડી પંચાયત, આરએનબી પંચાયત કડી.
ઉદેશભાઈ, શું કહેશો, ગઈકાલે તમારો ધારાસભ્યની જે વાતચીતનો એક વિડીયો વાયરલ થયો છે એ બાબતે?
વિડીયોમાં જે બતાવવામાં આવ્યું છે એ બધું ખોટું છે. રસ્તો મંજૂર થઈ ગયેલો છે અમારો અને ટેન્ડર પણ ઓપન થઈ ગયું. શોર્ટ ટર્મ એજન્સી આવીને અઠવાડિયા 10 દિવસમાં એ રોડ આખો રીસર્ફેસ થઈ જવાનો છે. એ સરકારને ખોટું વધારાનું ભારણ ના પડે એના માટે કીધેલું છે અને ખાડા પણ પુરાઈ દીધેલા છે. ખાડા નથી, રોડ થોડો ખરાબ છે, એ થોડા સમયમાં અઠવાડિયા 10 દિવસમાં એ રોડ રિપેર થઈ જશે આખો.
ધારાસભ્યને લોકો રજૂઆત કરી કે ખાડા ઘણા સમયથી છે, પૂરવા પડ્યો છે, તમને ફોન કર્યો, અમે સ્પષ્ટ ના પાડી એવા શબ્દો સંભળાય છે.
ના ના, ના નથી પાડી સાહેબને, ના નથી પાડી. એ બાબતે જે વસ્તુ હતી સાહેબને સમજાવ્યું હતું. વિડીયો અધૂરો મૂકવામાં આવેલો છે. સાહેબ જોડે પહેલા ચોખવટ જ થઈ હતી. સાહેબને એમ જ કીધેલું હતું કે સાહેબ મંજૂર થઈ ગયેલો છે રસ્તો, ટેન્ડર ઓપન થઈ ગયો છે, એજન્સી પણ આવી ગઈ છે, શોર્ટ ટર્મમાં એ રહ્યો ચાલુ થઈ છે. સાહેબને સમજાય હતું, પણ સાહેબે એક જ દિવસમાં રિપેર કરવાનું થયું હતું, એટલે એક દિવસમાં તો કોઈ પણ રસ્તો મારા જોડે પણ લેબર નહીં હોય ના તો હું રિપેર ના કરાવી શકું તાત્કાલિક. એ જ વાત હતી, એમાં ના હતી. 2-4 દિવસ મળ્યા હોત તો હું પણ રોડ રિપેર કરાવી શકતો હતો.
ત્યારબાદ ધારાસભ્ય ઓફિસે આવ્યા, તમારી કોઈ ચર્ચા થઈ?
સાહેબ જોડે ચર્ચા થઈ ગઈ, સાહેબને પણ ખ્યાલ આવી ગયો કે વાત સાચી છે, કે ખોટો ખર્ચો પાડીને અને શોર્ટ ટર્મમાં જો અઠવાડિયામાં રિપેર થઈ શકતો હોય તો શા માટે ખર્ચો કરવો એમ.
કડીના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા વિડીયો વાયરલ વિવાદ બાદ શું કહ્યું તે જુઓ.
આપણે જે વિડીયોનો વિવાદ થયો તો કઈ બાબતને લઈને હતો વિવાદ, કેમ વિડીયો વાયરલ થયો?
વિવાદ તો રાજપુરથી ચોદરડા રોડ, કે જે રોડ બહુ ખરાબ થઈ ગયો છે એવું ગ્રામજનોની રજૂઆત હતી. એટલે રજૂઆતના આધારે મેં શ્રી અધિકારીને વાત કરી, એટલે અધિકારીશ્રીએ મને એવું કહ્યું કે ભાઈ આ રોડનું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે. તો મેં કહ્યું કે ભાઈ ટેન્ડરની પ્રક્રિયા ચાલુ ભલે રહી, ટેન્ડર જ્યાં સુધી કોન્ટ્રાક્ટરને સોંપાય નહીં ત્યાં સુધી તમે જે કોઈ પણ સમસ્યા હોય એને ઉકેલી દો. આ જ રજૂઆત હતી. એટલે એમાં થોડી ગડબડ થઈ ગઈ. એટલે હવે આ વિડીયો કોણે ઉતાર્યો શું એ મને તો ખ્યાલ નથી ને લોકોએ વિડીયો આ સોશિયલ મીડિયામાં મૂકી દીધો છે. પરંતુ એ પછી એ અધિકારીશ્રીને મેં બોલાવ્યા, અધિકારીશ્રી સાથે વાત થઈ, અધિકારીશ્રીએ પોતાની ભૂલ પણ કબૂલી અને જે પણ કોઈ કામ હોય જે રોડના એ કામ પણ કરવાની એણે ચાલુ કરી દીધું છે. એટલે હવે આ પ્રશ્ન આટલેથી પતી જાય.
કહી શકાય છે કે ધારાસભ્યનું પણ અધિકારીઓ સાંભળતા નથી.
હવે જુઓ, ધારાસભ્યશ્રીને અધિકારીઓ બધા સાંભળે જ છે, નથી સાંભળતા એવું નથી, અને લોકો કામ પણ કરે છે. પરંતુ કંઈક ગમે તે કારણસર આવું બની ગયું હોય તો એમાં આ મુદ્દાને બહુ ઉછાળવાની આપણે બહુ મને યોગ્ય લાગતું નહીં.
હવે કામ ચાલુ થઈ ગયું છે ત્યાં?
આ કામ કરવાનું અધિકારીશ્રીએ કહી દીધું છે કે હું કામ કરી દઉં છું.
આ વિડીયો વાયરલ બાદ કોંગ્રેસ નેતા રમેશ ચાવડાએ શું કહ્યું તે જુઓ.
રમેશભાઈ, શું કહેશો, ગઈકાલે કડીના ધારાસભ્ય અને ઇજનેર વચ્ચે જે વાતચીત થઈ, ઇજનેરે ખાડા પૂરવાની સ્પષ્ટ ફોન પર ના પાડી, શું કહેશો?
હવે હું રમેશભાઈ ચાવડા, કડી એક્સ ધારાસભ્ય, પત્રકારશ્રીએ જે વાત કરી એમાં હું કહેવા માંગુ છું કે રાજપુર ગામે વન મહોત્સવનું આયોજન કરવામાં આવેલું. હવે આ વન મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું એમાં આયોજન હોય ને સંખ્યાબળ હોય એટલે એમાં બધા પોતપોતાની ફરિયાદો ધારાસભ્યશ્રી આવે, નવા નવા ચૂંટાયેલા છે એટલે લોકોને એમની પાસે આશા હોય ને ઈચ્છા હોય કે આપણે રજૂઆત કરીએ તો આપણું કામ થઈ જશે. એટલે એ રીતે બધા લોકો એમને મળવા પણ આવેલા અને એમની પાસે રજૂઆત કરવા પણ આવેલા. એટલે એમની રજૂઆત હતી કે ત્યાં આજુબાજુના ગામડામાં એક રોડ છે, ત્યાંથી તો એ રોડ બહુ ખરાબ હાલતમાં છે, એટલે અમને આ રોડ રિપેર કરી આપો, એવી એમની વિનંતી હતી કે આ રોડ અમને રિપેર કરી આપો, એવી વાત થઈ. એટલે આમને ત્યાં નવા નવા ધારાસભ્ય છે એટલે એમને તરત જ ત્યાં બેઠેલા, એમની બાજુમાં હતા અમારા મિત્ર અજયભાઈ જાડેજા પણ હતા, જેઓ ત્યાં ડેલિગેટ છે જિલ્લા પંચાયતમાં, એમના પણ અધિકારમાં આવે તું આ. હવે એમની હાજરીમાં બીજા 50 વ્યક્તિઓ બીજા પણ હતા ત્યાં બેઠેલા. એટલે બધાની હાજરીમાં આ ધારાસભ્યશ્રીએ ત્યાં અધિકારીને ફોન કર્યો કે ભાઈ આ બાબતમાં શું કરવા માંગો છો અને શું થશે એમ. એમને રજૂઆત કરીને જરા બંને વચ્ચે કંઈ માથાકૂટ થઈ ગઈ. માથાકૂટ થઈ એમાં અધિકારીએ, કાર્યપાલક ઇજનેર પટેલ સાહેબ છે, એમણે એવું કહ્યું કે ભાઈ તમે કહો તો મારે કામ કરવાનું નથી, તમે કહો તોય કરવાનું નથી, એ જ્યારે એનું નિયમ પ્રમાણે હશે એમ થશે, તમારા કહેવાથી કશું થશે નહીં. આવી વાત એમણે કરી, જે એક અધિકારી તરીકે વ્યાજબી ના કહેવાય. સામા પક્ષે શું થયું છે કે અહીંયા જે ધારાસભ્ય જે બન્યા છે એ બિલકુલ રાજકીય બાબતમાં કોઈ એમની કોઈ પેલું છે નહીં. અહીંયા ભાજપના લોકો છે, એમને તો અંગૂઠા છાપ વ્યક્તિ જોઈએ અને એમાં દલિત સમાજનો માણસ હોય એટલે એમને આવો માણસ. અમારે પહેલાં કરશનભાઈ હતા, અમારા કરશનભાઈ અમારા હતા, કરશનભાઈ નગરાસનના જ હતા અને કરશનભાઈ નગરાસનના હતા, એ પોતે ધારાસભ્ય હોવા છતાં એમના પોતાના ગામમાં જે રોડ પાસ થાય છે નર્મદા કેનાલનો, એ લગભગ 7-8 વર્ષ સુધી એ રોડ એમ જ પડી રહ્યો બંધ હાલતમાં. એ પોતે પોતાનું ગામ હતું ને એમને મહેસાણા જવું હોય તો એમના ગામથી એમને બીજું 3-4 કિલોમીટર ફરીને જાય ત્યારે એ ત્યાં જઈ શકતા, એવી પરિસ્થિતિ હતી. હવે રોડ પછી આ એમનો જે રોડ કુંડા ત્યાં નગરાસણથી કડી આવવા માટેનો નહીં, પણ છેક જોટાણાથી કડી આવવા માટેનો બંને તાલુકાને જોડતો જે રસ્તો છે એ રસ્તો પણ તમે જુઓ તો એ આપણે સારો રોડ હોય તો આપણે 15 મિનિટમાં કડી આવી જવાય, એની જગ્યાએ અત્યારે 1 કલાક સુધી કડી ના આવી શકાય એવી હાલની પરિસ્થિતિ છે.
આ રોડ ઉપરથી કરશનભાઈ પણ ચાલ્યા, આ જ રોડ ઉપરથી આપણા અત્યારના હાલ ધારાસભ્ય શ્રી જે છે રાજેન્દ્રભાઈ, એ પણ રોજ આવે છે. એ જોટાણાથી એમને અહીંયા રોજ કડી આવવાનું, એમને હવે ડેલી હું જોઉં છું કે દરરોજ એમને કડી આવતા હોય છે, એટલે એમને તો રોજનું અપડાઉન થઈ ગયું છે. હવે જ્યારે રોજનું અપડાઉન કરતા હોય, એ રોજ પોતે રોજ અપડાઉન કરતા હોય તો એમને આ રોડ જોવો પડે કે ભાઈ આ પરિસ્થિતિ રોડની શું છે. આજે એ પોતે આજે સુધી એમણે એક પણ લેટર લખ્યો હોય કે ક્યાંય કોઈ લખ્યું હોય તો હું અહીંયા આપના માધ્યમથી હું જાણવા માગું છું કે એની એક કોપી મને અગાઉના પેલામાં આપે. એમને કામ લેવાની કે કામ કરવાની કે એમની કોઈ એમનું જે હોવું જોઈએ, એમનામાં જે કામ લેવાની ત્રેવડ હોવી જોઈએ કે એમની જે એમાંનું કંઈ છે જ નહીં. હવે અત્યારે ભ્રષ્ટાચારનો ટાઈમ ચાલે છે જબરજસ્ત. ભ્રષ્ટાચાર એટલો છે કે તમે ખાલી થીગડા પૂરવામાં, આપણે થીગડા પૂરવાનું જોઈએ તો થીગડા પૂરવામાં એટલો તકલાદી માલ નાખે છે કે આજે થીગડું પૂરે અને 4 દાડામાં તો એ બધા કંઈ ડામર કે કંઈ નાખતા છે નહીં, 4-5 દિવસમાં તો એ બધું ગાડીઓ પાસ થાય એટલે બધો ધૂળ ઉડીને બધા થીગડાઓ નીકળી જાય છે. એટલે પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે. એટલે અહીંયા ધારાસભ્યશ્રીને આપણે કહેવા જોઈએ તો એમનામાં પણ કામ લેવાની ક્ષમતા છે નહીં. બીજી બાજુ અધિકારીની વાત કરું તો અધિકારીએ ધારાસભ્ય જ્યારે રજૂઆત કરતા હોય તો એમનું કામ કરે કે ના કરે, ના કરવું હોય તો ના પણ કરે, ચાલો, પરંતુ એમની જે ભાષા, એમની જે લેંગ્વેજ જે છે એ વાત બરાબર નહીં. આવી રીતે કોઈ પણ ધારાસભ્ય સાથે એમણે આવી રીતે કહેવું જોઈએ નહીં. ખરેખર તો એમનો જે વીડિયો ફરે છે એ જોતા સરકારશ્રીએ સીધું આમના ઉપર એક્શન લેવા જોઈએ અને એમના ધારાસભ્યની આવી રીતે જો ઇજ્જત બગાડશે તો આજે અહીંયા બગાડશે, કાલે બીજા વિભાગવાળા બગાડશે, કાલે બીજા બગાડશે, ધારાસભ્યની અહીંયા કોઈ છીકણી નહીં લે એવી પરિસ્થિતિ ઊભી થશે. એટલે હું તો સરકારશ્રીને પણ વિનંતી કરું કે ભાઈ આ જે થયું એમાં જે અધિકારીએ આ જે ભાષા વાપરી છે એ યોગ્ય અને વ્યાજબી ભાષા નથી વાપરી, એટલે એની સામે કાયદેસર પગલાં લેવા જોઈએ અને નોટિસ આપવી જોઈએ અને એના ઉપર જે કંઈ સરકારી નિયમ પ્રમાણે જે થતો હોય ચાર્જ લેવો પડે. હવે નગરપાલિકાની વાત કરું તો આ ભાજપની સરકારમાં નગરપાલિકામાં પણ આ ખાડાનું જે ચાલે છે, અમારો પુલ જુઓ, પુલ છે સાહેબ, અહીંયા જે રેલવેનો અંડરબ્રિજ છે પછી પેલી બાજુ જે જંગલ ખાતા તરફ એક અંડરબ્રિજ છે, આ બંને અંડરબ્રિજની એટલી ખરાબ હાલત છે કે ત્યાંથી પાસ થવાય નહીં. રેલવે તો બરાબર, પણ પેલી બાજુનો જે જંગલ ખાતાનો અંડરબ્રિજ છે તો વરસાદ પડે એટલે અવર જવર થાય એવું જ નથી ને લેડીઝ તો 8 વાગ્યા 9 વાગ્યા પછી એકલી નીકળે તોય બીક લાગે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આજે અમારે રિધમ હોસ્પિટલ છે, રિધમ હોસ્પિટલનો જે નવો રોડ બનાવ્યો છે, રિધમ હોસ્પિટલની બરાબર સામે રેલવેને પેરેલલ જાય છે એક રોડ, અહીંયાથી જઈને કરણનગરના રોડને મળતો રોડ છે ભીમનાથ ફાટકથી. એ રોડ હજુ તો બનાવવામાં હજુ 6 મહિના થયા નથી ને 6 મહિના નથી થયા ને એ રોડ અત્યારે તીતર બીતર થઈ ગયો છે, રોડ ઉપર જવા લાયક નથી રહ્યું. આજે કોન્ટ્રાક્ટર કોણ છે, કોન્ટ્રાક્ટરની સામે પગલાં લેવા જોઈએ. નગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ એમાંથી પૈસા ખાઈ જાય છે, જે ટીપી સ્કીમવાળા હોય કે આ જે રોડ એની જે બિલ્ડર જે આ રોડનું ને આનું જે કરતા હોય એ બધા લોકો, એના જે ચેરમેન ને બેરમેન જે હોય એ બધા આમાંથી કટકીનું બહુ મોટું સામ્રાજ્ય ચાલે છે કડીમાં. એટલે કડી અત્યારે ખરેખર કોઈ ભગવાન ભરોસે ચાલે છે. એટલે હું વિનંતી કરું આપના માધ્યમથી કે ભાઈ જેમ બને એમ કડીના ખાડાઓ, કડી તાલુકાના ગામડાઓમાં જે કંઈ ખાડા પડ્યા હોય એનું વ્યવસ્થિત રિનોવેશન થઈ જાય એવી હું સૌને વિનંતી કરું, સરકારશ્રીને વિનંતી કરું છું.